પાટણ ખાતે નારી સંમેલનમાં રાજ્યકક્ષાએ સિદ્ધિ મેળવનાર દીકરીઓને સન્માનિત કરાઈ. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને પાટણ જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે મહિલા અને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન ભારતીબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, પાટણ ખાતે ગુરુવારે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નારી સંમેલનમાં મહિલાઓ માટેની ઊંડી સમજ ધરાવતા નિષ્ણાંત મહિલાઓ અને તજજ્ઞો દ્વારા સરળ સમજ આપવામાં આવી હતી, જ્યારે રાજ્યકક્ષાએ ખેલ મહાકુંભમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર દીકરીઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. મહિલાઓમાં નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓ અને બાળલગ્ન ન કરવા તે અંગે તજજ્ઞો દ્વારા જાણકારી આપીને શપથ લેવડાવવામાં આવ્યા હતા. તેમજ દીકરી વધામણી કીટ અને આંગણવાડીમાં સરસ કામગીરી કરનાર બહેનોને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પ્રોગ્રામ ઓફિસર રંજનબેન શ્રીમાળી, મુખ્ય સેવિકા ઉર્મિલાબેન પટેલ, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.